તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત Challenge Matrubharti પર. ઇન્સ્પેક્ટર સાહેબ, ગુલાબરાય મહેન્દ્રસિંહ સામે જોતા બોલ્યો, તમે આરતીના ખૂનના આરોપસર હવે કેપ્ટનની ધરપકડ કરશો ને? હા, મહેન્દ્રસિંહે જવાબ આપ્યો. પછી તે દિલીપ તરફ ફર્યો.
આરતી જોશીના ખૂનના શંકાસ્પદ આરોપી તરીકે હું તમારી ધરપકડ કરું છું.
તમારો ખૂબ ખૂબ આભાર ઇન્સ્પેક્ટર સાહેબ. જાણે કોઈક મોટો ગઢ જીતી લાવ્યો હોય એવા હાવભાવ ગુલાબરાયના ચહેરા પર છવાઈ ગયા. હવે હું ઘેર જઈને નિરાંતે સૂઈ શકીશ, કહીને તે બહાર નીકળી ગયો. દિલીપ મનોમન સમસમીને રહી ગયો.
ચાલો મિસ્ટર દિલીપ.
ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહે તેની સામે જોતા કહ્યું. પછી એણે દલપતરામને પણ પોતાની સાથે આવવાનો સંકેત કર્યો. દિલીપ મહેન્દ્રસિંહ સાથે આરતીના ફ્લેટમાંથી બહાર નીકળ્યો. પછી બંને જણ નીચે જવા માટે સીડીના પગથિયા ઉતરવા લાગ્યા. દલપતરામ એમની પાછળ જ હતો. મહેન્દ્રસિંહે પોતાને હાથકડી નહોતી પહેરાવી એ જોઈને દિલીપને થોડી રાહત થઈ હતી. એ ત્રણેય માયાભુવનમાંથી બહાર નીકળ્યા ત્યારે બે ત્રણ માણસો આરતીના મૃતદેહને એમ્બ્યુલન્સ તરફ લઈ જતા હતા. માયાભુવન તથા તેની આજુબાજુમાં રહેતા લોકોની ભીડ ત્યાં એકઠી થઈ ગઈ હતી. બે પોલીસો એ લોકોને એમ્બ્યુલન્સ પાસે જતા અટકાવતા હતા. એ જ વખતે એક ટેક્સી આવીને એમ્બ્યુલન્સની પાછળ ઊભી રહી ગઈ. પછી તેમાંથી શાનદાર સૂટ પહેરેલો એક માણસ ઉતરીને ડ્રાઈવરને ભાડું ચૂકવવા લાગ્યો. એની ઊંચાઈ આશરે 6 ફૂટ હતી. એનો બાંધો પડછંદ હતો. એના માથાના કાળા વાળમાં ક્યાંક ક્યાંક સફેદ વાળની લટ હતી. ગોળ કરડા ચહેરા પર શીતળાના ચાઠા હતા. એના બંને હાથની પહેલી આંગળીઓમાં ચાંદીની વીંટી ચમકતી હતી. દિલીપ તરત જ તેને ઓળખી ગયો. એ અજીત હતો. દિલીપ ચમકીને ઊભો રહી ગયો.
એક મિનિટ ઊભા રહો ઇન્સ્પેક્ટર સાહેબ.
એ મહેન્દ્રસિંહનું બાવડું પકડીને ધીમેથી બોલ્યો. મહેન્દ્રસિંહે ઊભા રહીને પ્રશ્નાર્થ નજરે તેની સામે જોયું.
આ માણસ?
દિલીપે ટેક્સી પાસે ભાડું ચૂકવતા અજીત તરફ સંકેત કરતા કહ્યું,
અહીં શા માટે આવ્યો છે એની તમે તપાસ કરાવો.
મહેન્દ્રસિંહ થોડી પળો માટે ખમચાયો, પણ પછી દિલીપને એકદમ ગંભીર તથા તેના અવાજમાં રહેલા સાવચેતીના સૂરને પારખીને એણે દલપતરામને સંકેત કર્યો. દલપતરામ લાંબા લાંબા પગલાં ભરતો આગળ વધ્યો.
અજીત પીઠ ફેરવીને ઝડપથી માયાભુવનના પ્રવેશદ્વાર તરફ આગળ વધ્યો કે તરત જ દલપતરામ તેની પાસે પહોંચીને ઊભો રહી ગયો.
ઊભા રહો સાહેબ.
એણે અજીત સામે જોતા પૂછ્યું,
શું તમે આ બિલ્ડિંગમાં જ રહો છો?
ના, એણે ટૂંકમાં જવાબ આપ્યો. પછી જાણે હમણાં જ ત્યાં એકઠી થયેલી ભીડ, એમ્બ્યુલન્સ અને સ્ટ્રેચર લઈ જવાતા મૃતદેહ પર નજર પડી હોય એવા હાવભાવ તેના ચહેરા પર છવાઈ ગયા. ત્યારબાદ એણે નર્વસ અવાજે પૂછ્યું, શું કોઈ અકસ્માત થયો છે?
ના, ખૂન થઈ ગયું છે.
દલપતરામે જવાબ આપ્યો. ખૂન? કોનું ખૂન?
એક યુવતીનું.
કહીને દલપતરામે પૂછ્યું.
તમે અહીં કોઈને મળવા આવ્યા છો?
હા, અજીતે જવાબ આપ્યો. પછી ચમકીને એણે પૂછ્યું, તમે હમણાં કોઈ યુવતીનું ખૂન થઈ ગયું છે એમ જ કહ્યું હતું, ખરું ને?
હા.
દલપતરામે હકારમાં માથું હલાવ્યું. અજીતે ઊંડો શ્વાસ લીધો. કંઈક કહેવા માટે એણે મોં ઉઘાડ્યું, પણ પછી પોતાનો વિચાર માંડી પાડ્યો. ત્યારબાદ માથું ધૂણાવીને પાછળ ખસતા તે બોલ્યો, કંઈ વાંધો નહીં, આમે મારે કોઈ ખાસ કામ નહોતું, પછી ક્યારેક મળી લઈશ. કહીને પોતે જે ટેક્સીમાં આવ્યો હતો એ હજી ઊભી છે કે નહીં તે જાણવા માટે એણે પીઠ ફેરવી. ટેક્સી હજી ત્યાં જ ઊભી હતી.
મિસ્ટર અજીત,
દિલીપે તેની તરફ આગળ વધતા ઊંચા અવાજે કહ્યું. અજીતે પીઠ ફેરવીને તેની સામે જોયું.
તમે યાર કમાલના માણસ છો.
દિલીપના અવાજમાં ફરિયાદનો સૂર હતો.
મને પોલીસની ચુંગાલમાં ફસાયેલો જોઈને તમે નાસી ગયા હતા.
અજીતે આશ્ચર્યથી તેની સામે જોયું. તમે? એ થોથવાતા અવાજે બોલ્યો, તમે એ જ માણસ છો.
મારું નામ કેપ્ટન દિલીપ છે.
દિલીપે કહ્યું. પછી એમ્બ્યુલન્સમાં સ્ટ્રેચર મૂકતા માણસોને ઉદ્દેશીને ઊંચા અવાજે બોલ્યો.
ઊભા રહો, મિસ્ટર અજીતને પણ મૃતદેહના દર્શન કરાવી દો.
ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહ પણ દિલીપની બાજુમાં આવીને ઊભો રહી ગયો હતો. એના ચહેરા પર મૂંઝવણના હાવભાવ છવાયેલા હતા, પરંતુ એણે તેમની વચ્ચે માથું મારવાનો પ્રયાસ કર્યો નહીં. અજીત કિમ કર્તવ્ય વિમૂઢની જેમ એકીટશે દિલીપ સામે તાકી રહ્યો હતો. પછી સ્ટ્રેચર ઊંચકીને પોતાની તરફ આવતા માણસોને જોઈને તે એકદમ ચમકી ગયો. તમે શા માટે મૃતદેહ દેખાડવા માગો છો એ મને સમજાતું નથી.
એ તો તમને મૃતદેહ જોયા પછી તરત જ સમજાઈ જશે.
દિલીપે અર્થસૂચક સ્મિત ફરકાવતા કહ્યું. પછી એણે અજીતનું બાવડું પકડ્યું. એના બાવડામાં રહેલી ધ્રુજારી દિલીપ સ્પષ્ટ રીતે અનુભવી શક્યો. ત્યારબાદ અજીતની ઈચ્છા ન હોવા છતાં પણ એણે તેનું મોં સ્ટ્રેચર તરફ ફેરવ્યું. સ્ટ્રેચર પાસે ઊભેલા દલપતરામે મૃતદેહના ચહેરા પરથી ચાદર ખસેડી લીધી. સ્ટ્રીટલાઇટના અજવાળામાં મૃતદેહનો લોહીથી ખરડાયેલો ચહેરો સ્પષ્ટ રીતે દેખાતો હતો.
અજીતે મૃતદેહના ચહેરા પર ઉડતી નજર ફેંકી, પછી સહેજ ધ્રુજીને એણે પોતાનું મોં બીજી તરફ ફેરવી લીધું. હે ઈશ્વર, આ રાજેશ્વરી હોઈ શકે જ નહીં, તે ધીમેથી બબડ્યો.
હજુ સરખી રીતે જોઈ લો મિસ્ટર અજીત.
દિલીપે કહ્યું. અજીતે ફરીથી ગરદન ફેરવીને મૃતદેહ પર નજર દોડાવી. આ આ આ રાજેશ્વરી છે, એ બોલ્યો. મારી વાત સાચી છે ને?
ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહ
દિલીપે મહેન્દ્રસિંહ સામે છૂપો નેત્ર સંકેત કરતા કહ્યું,
તમને થોડી પૂછપરછ કરવા માંગે છે.
આ મૃતદેહ રાજેશ્વરીનો છે એ હજુ પણ મને માનવામાં આવતું નથી. અજીત મૂંઝવણભર્યા અવાજે બોલ્યો, એણે આજે રાત્રે તો ફોન કરીને મને બોલાવ્યો હતો. એણે મારા પર જ લખાવેલો સંદેશો પણ કદાચ હજુ મારા ગજવામાં પડ્યો હશે. કહીને તે પોતાના ગજવા તપાસવા લાગ્યો. મૃતદેહને ફરીથી ઢાંકીને એમ્બ્યુલન્સમાં મૂકી દેવાયો. અત્યાર સુધી ચૂપ ઊભેલા ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહે દિલીપનો નેત્ર સંકેત પારખીને શંકાભરી નજરે અજીત સામે જોયું.
મિસ્ટર અજીત, તમારે પોલીસ સ્ટેશને આવવું પડશે.
એ બોલ્યો, કેમ? શા માટે? એવું તે મેં શું કરી નાખ્યું છે કે મારે પોલીસ સ્ટેશને આવવું પડશે?
તમારા આ બધા સવાલોના જવાબ તમને ત્યાં પહોંચ્યા પછી મળી જશે.
ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહે કઠોર અવાજે કહ્યું. પછી દલપતરામ સામે જોઈને હજુ સુધી ઊભેલી ટેક્સી તરફ સંકેત કરીને તે બોલ્યો,
દલપતરામ, તું આ સાહેબને તેઓ જે ટેક્સીમાં આવ્યા હતા એ ટેક્સીમાં જ લઈ આવજે. અને મિસ્ટર દિલીપ,
એ દિલીપ તરફ ફર્યો.
તમે મારી સાથે ચાલો.
ચાલો.
દિલીપે જવાબ આપ્યો. બંને એમ્બ્યુલન્સની આગળ ઊભેલી જીપમાં બેસી ગયા. ત્યારબાદ મહેન્દ્રસિંહની સૂચનાથી ડ્રાઈવરે જીપ સ્ટાર્ટ કરીને પોલીસ સ્ટેશન તરફ દોડાવી મૂકી.
મિસ્ટર દિલીપ, હવે તમે શરૂ થઈ જાઓ.
મહેન્દ્રસિંહે દિલીપ સામે જોતા કહ્યું.
એટલે તમે કહેવા શું માંગો છો ઇન્સ્પેક્ટર?
દિલીપે અજાણ બનતા પૂછ્યું.
હું જે કહેવા માગું છું તે તમે બરાબર સમજો છો મિસ્ટર દિલીપ. હું તમને નથી ઓળખતો એવું તમે માનશો નહીં. હું અવારનવાર અખબારોમાં તમારા સાહસો વિશે વાંચું છું અને એ કારણસર જ મેં તમને હથકડી નથી પહેરાવી. પરંતુ તેનો અર્થ એવો નથી થતો કે હું તમારી સાથે મારી ફરજ પૂરી કરવામાં કોઈ કચાશ રાખીશ.
તમારી આ સ્પષ્ટ વાત મને ખૂબ જ ગમી ઇન્સ્પેક્ટર.
દિલીપ બોલ્યો.
પરંતુ તમે ગુલાબરાય જેવા ભ્રષ્ટ અને લાલચુ ઓફિસરની દખલગીરી કઈ રીતે સહન કરી લીધી એ મને સમજાતું નથી.
આ બધું નોકરશાહીની મહેરબાનીથી છે મિસ્ટર દિલીપ.
ગુલાબરાય ખૂબ જ લાગવગવાળો માણસ છે. એની પીઠ પાછળ અમુક રાજકીય નેતાઓનો હાથ છે, એટલે બધાને સહન કરવું પડે છે. બીજાના કામમાં માથું મારવાની તેને ટેવ છે. ખેર, એ વાતને હવે પડતી મૂકીને આ મરનાર યુવતીનો શું મામલો છે એ કહો.
સાંભળો.
દિલીપ બોલ્યો.
મરનાર યુવતીનું નામ રાજેશ્વરી હતું. આરતી જોશી એ તેનું ખોટું નામ હતું અને અજીત, હું જે માણસને શોધતો હતો અને જેના વિશે મને ચેતવણી આપવામાં આવી હતી એ જ માણસ છે. મેં જે કંઈ કહ્યું છે તે સાચું જ છે. હું નાહક જ મારા એક મિત્રને કારણે આ બખેડામાં ફસાઈ ગયો છું. મારો એ મિત્ર રાજેશ્વરીના બાપનો મિત્ર છે. એક દિવસ તે પોતાના મિત્રને, એટલે કે રાજેશ્વરીના બાપને લઈને મારી પાસે આવ્યો. એનું નામ દીનાનાથ છે. દીનાનાથે મને રાજેશ્વરીની સંભાળ રાખવાનું કામ સોંપ્યું. રાજેશ્વરીને જે માણસ તરફથી જોખમ હતું તેનું વર્ણન દીનાનાથે મને જણાવ્યું હતું અને આ વર્ણન અજીતને આબેહૂબ મળતું આવે છે. એ નશાકારક પદાર્થોનું વેચાણ કરે છે. એણે રાજેશ્વરીને નશાની ગુલામ બનાવી દીધી હતી. પછી રાજેશ્વરીએ પોતે જ તેનો સંગ છોડીને નશો કરવાનું છોડી દીધું હતું, પરંતુ પછી ફરીથી તે ગમે તે રીતે નશાને રવાડે ચડી ગઈ અને ઘરેથી નાસીને અહીં આવી પહોંચી. દીનાનાથને જ્યારે આ વાતની ખબર પડી ત્યારે તે એકદમ ગભરાઈ ગયો. ત્યારે રાજેશ્વરીએ ફરીથી નશાને રવાડે ચડી ગઈ છે એ વાત તો તે કદાચ જાણતો જ નહોતો.
કહીને દિલીપ પળભર માટે અટક્યો. થોડી પળો બાદ એણે એક સિગારેટ સળગાવીને પોતાની વાત આગળ ચલાવી.